રામ રામ સીતારામ, જય માતાજી, જય મુરલીધર. મિત્રો, વાગી ગયા નવ. જો મિત્રો, આ તબેલામાં આપણે આવ્યા હતા સાણ લેવા, કેમ કે બનાવવું ખરું આપણે. તો સાણ ઉપાડી લઈ તો ખરું બની જાય. હાલો તો ભરી લઈએ આપણે ઉપર પહેલાં. જો આ સાણ હે ને એ ખરામાં આપણે પહેલું પલાળીને ઉડાડવું પડશે. આજે થોડુંક નીલું હોય ખરું, જોશું જો આજ મેળ પડ્યો તો આજ, નકર પછી કાલે ફાઇનલ બનાવવું પડશે. હજુ અહીંયા ભરી લઈએ આપણે દસ પંદર ગમેલા. આપણે હિતેશભાઈ ને પ્રફુલભાઈનો તબેલો હોય. આ ભેંસો તો અત્યારે નીકળી ગયું હે, પણ એને વળી ફોન કીધો તો આપણે કે સાણ પડ્યું હોય લઈ જાવ ને. એને આજ ખણ્યું નથી બજારે, નકર તો વળી ખણી લે, આપણા ખાસ એને રાખી દીધું હોય. ચાલો દસ બાર ગમેલા આપણે ભરી લઈ પછી મળી. કંડેરા ગામની સ્કૂલ એવો છોરા આવે રહ્યા. આ બધા બધા બાર ગામથી આવે, બાજુમાં ગામે ને કરી એને ત્યાં સકડામાં આવે. ગામ જાય જો મિત્રો વથાણમાં અત્યારે આપણે આટલી ટોલી ભરી લીધી, બાર તેર ગમેલા નાખી દીધા હે. હવે આજે બે ત્રણ ગમેલા ભરાઈએ સીધા માથે નાખી દઈએ. પછી હાલો હલે હાલી આપણે વાડી ભરાઈ ગયા એટલે. આપણી બીજી ગૌશાળા ને ચરો પડ્યો હશે, હું જાય અત્યારે. મિત્રો આ ગમેલું લઈ આવી હાલો, અને આમને આપણે ગમેલા જ ત્રણ ચાર ભલે ભરેલા રાખી દેવાય. અને આ બાજુ આ બે વઢે એવું કે તું ચાય પાવ કે તું ચાય પાવ. હલા ચાય તો હવે ટ્રેક્ટર વાળો જ પાય ને. સાઠનું ટ્રેક્ટર લઈ નીકળ્યો, સાઠ પંચાવનનું. ચલો તો ટ્રેક્ટર ભરી લીધું, સાણ કમ્પ્લીટ, દસ પંદર ગમેલા ખણી લીધા આપણે. હવે હાલો અમે ખાલી કરવાનું થાય, એક પાસે ટોલી એમને રાખવાની થાય. હાલો ઉમાં જઈને મરસું વાળી જઈને શું થાય, જો નીલું નહીં હોય તો થોડુંક ટ્રેક્ટર ફરાવવું, થોડુંક દબાઈ જાય ઠેફા એ, નકા પછી વળી આપણે સાણ પાથરીને કાંટી ફેરવવાની થશે. મિત્રો આપણે સાણની ટોલી તો એ નાખી દીધી, વાગી ગયા ત્રણ. આજે ખરું થોડુંક હતું નીલું, એટલે આને આમને આમ સાણ અંદર રહેવા દીધું ટોલીમાં. આપણે અત્યારે થોડું ખાલી ટ્રેક્ટર રહ્યું ને ફરાવી દઈએ ખાલી ઉપર, તો થોડો ખરું હોય ને પાણા પડ્યા છે થોડા થોડા દબાઈ જાય. બાપા જો પાવડેથી ઢેર ઢેપડા મેળ નથી પડતો.
એટલે આપણે ટ્રેક્ટર થોડુંક માથે ફરાવી દઈએ તો અમુક આ પથ્થર પડે ને થોડો થોડો દબાઈને અંદર ભંગાઈ જાય. હાલો ટ્રાય કરીએ કેમ થાય. તો આમ ટાયર આવે ને એટલે ટાઈટ થઈ જાય. અમુક ફરી નનકા નનકા કાંકરા હોય, નીચે ટાયરનું વજન આવે એટલે દબાઈ જાય, વાંધો ના આવે. આજે થોડું થોડું નીલું થતું હતું એટલે મેળ ન પડ્યો આજે સાણવાળો. કાલ સવારમાં કાંઈક કરવું પડશે હવે. મિત્રો આપણે ટ્રેક્ટર ફરાવી લીધું, બે ફેરા ફરાવી ગયો, અડધામાં તો ત્રણ વાર ફરાવી, પણ હવે મસ્ત થઈ ગયું ખરું, દબાઈ ગયું. પાણા હતા બધા ભંગાઈ ગયા. હવે બાપા કહીએ સાઠ હલાવું હે, હલાવું અત્યારે ખાલી કરું હે?
હા હા, અત્યારે ખાલી થઈ ગયા, ફ્રી થઈ જાય.
તો હાલો આપણે ટોલી લગાવી લઈએ, પછી ખાલી કરી નાખી અહીંયા વચ્ચે વચ્ચ, તો પાણી નાખીને રીચાડી દેવું. બાપા એમ કે મેં તો કીધું સવારમાં ના નાખવું પડે, કે સવારમાં નહીં અત્યારે જ. જો મસ્ત થઈ ગયું, દબાઈ ગયું કમ્પ્લેટ. યો ચાલો આપણે ટોલી લગાવી લઈ.
હવે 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 તો બરાબર, હવે હવે તો બરાબર, હવે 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 હવે
જો મિત્રો ટોલી લાગી ગઈ, લઈ લઈ આગળ કરો.
જરા ઊંચી કર.
હાલો ભાઈ ટોલી લગાવી લીધી, સાણ કરી નાખી ખાલી વચ્ચે વચ્ચે, તક તો ખોલી નાખ્યો.
ભરે તો ભલા.
તરફા નથી, મેં કોથરી રાખી સમજ્યા, એક કોકી કોથરી તણાઈ ગયા ને એટલે. અરે યો છે કોથરી જે આપણે મેં તો સાણ કરી નાખી વચ્ચે વચ્ચે ખાલી.
હમ
આમાં આજે થોડીક માટી નાખવાની હે, માટી બાપા લઈ આવશો હવે. ત્રણ ગમેલા ભર્યા,
ધ્રો કરી નાખ્યો સાણ. સાણ તો ધ્રો કરી નાખ્યો, એનો ડબલ થર થઈ ગયા સાણ.
અડધો કલાક એટલે છેલ્લું લઈ હે
ધ્રો કરી નાખ્યો.
યાર, વધારે લઈ આવ્યા સમજ્યા, તો પેલા હોય એટલે ગોત્યો આપણે હવારમાં. બસ ચાલો થઈ ગયું ખાલી, ટોલી લઈ લઈ પાછળ. હવે આમાં પાણી નાખવું ન પડે, બાપા પેલા મટકી લઈ આવે, પછી બાપાને કરવું એમ કરે.
તો સાણ પલાળી નાખ્યું આપણે. બાપો મટી લઈ આવ્યા હતા, પાણીનું ભરી નાખ્યું કમ્પ્લેટ. હવે સ્કૂટીમાંથી મટી ભરી આવ્યા હતા, લઈ આવ્યા હતા કોથળીમાં. હવે સવારમાં સવાર સુધી પહેલાં પીવે ને પાણી રીચેર્યું. સવારના પછી ખરાનું મુહૂર્ત લેશું, તે થોડું થોડું છાંટી દે ઉપર પાણી.
તો કઈ પેદા કરવો જ પડશે ગમે એમ કરીને.
હું નિશાળેથી આવી ગયો અને હવે બાટકા ભરી લઈ.
હા, બે જવાબ.
જો બાબુમાં હું પેલા તે તો ડુંગળીનું બાટકા ભરાઈને થઈ ગયા કમ્પ્લીટ. અને હવે ફ્લાવર વાઢવા આવ્યા હતા અહીંયા કણે ઢોરે હારું. તે વાઢીને તો બબીમાં ઉગે તૈયાર રાખી જ દીધી હતી સવારમાં. એટલે અત્યારે ખાલી ભારીમાં ઘણવાની જ હતી. પપ્પાની ઉમા કણે પાણી છાંટતા હતા. હલો, તો હવે આપણે કમેન્ટ એના નામ જણાવી દઈએ કાલના વિડીયોની. એનવી ચૌધરી, શામજી આહિર, પછી ચાડ હરિભાઈ ભગુ, પછી આ કાંક અટપટું નામ હે જે જી એમ જે જી એમ. રામ રામ, જય દ્વારકાધીશ. તો રામ રામ અને જય દ્વારકાધીશ. શામજી આહિર, જય માતાજી, જય માતાજી. કૃષ્ણ આહિર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. વિશાલ આહિર, ખૂબ સરસ ભાઈ, તો thank you. Tanush Ahir, સરસ ભાઈ, તો thank you. Rohit Gujariya, nice, તો thank you ભાઈ. Karnabhai Avadiya, Rajeshbhai Patel, Ram Ram, very good video પરિવાર, very good video.
સારી, આ તો આ તો દીધા હોય ચાલે વ્યવહાર.
Priya, good job, તો thank you. અને
થોડીક નામ મિસ્ટેક,
રાજેશભાઈ પટેલ, તો તમે મારું નામ બોલો એ આભાર તમારો, પણ મારું નામ પ્રિયા નહીં પણ ક્રિયા હે.
એટલે ભલે ગમે એટલા વાંધી દેવા પડે, ગમે એટલા કરે, એવું નથી ચારના છ કરે, ચારના વાંધે બસ.
એ ભૂલ થઈ જાય.
ભૂલતા થઈ જાય, બધે જ થાય એ તા.
એટલે હું હો તો એ માગતો હોય તો માની લે કે વાંહે હોય જે વધારે દેવા પડે.
પછી લાલજીભાઈ બરારિયા, લાલજી આહિર, કરનાભાઈ અવાડિયા, જય માતાજી, જય માતાજી. રમેશ આહિર, જય માતાજી, તો જય માતાજી.
કૃષ્ણ આહિર, ભરતભાઈ પટેલ, જય મુરલીધર તો જય મુરલીધર. એટલા લોકોની કમેન્ટ હતી કાલના વિડીયોમાં, તો
કદાચ આગળ પાછળ હશે તો વળી બીજા વીડિયો મળી જણાવી દઈશું.
જણાવી દેશે જો કોઈનું,
કદાચ આ ફોનમાં કદાચ એક બે ઓછી આવી હશે, નક્કી ન કહેવાય કે.
હા, જેનું રહી જતું હશે તો આગલા વિડીયોમાં જણાવી દેશું. અને આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો. સપોર્ટ કર્યા બદલ આભાર. અને હવે વિડીયોની કરી રાખીએ એન્ડિંગ, કેમ કે વિડીયો થઈ જશે ઘણો લાંબો. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી રામ રામ, સીતારામ, જય માતાજી, જય દ્વારકાધીશ. Thanks for watching.